સાગ્રોષણમાં માનવીઓ આવેલા એમ ભાવવાળો જીરું આવો.
બાપો
હેડ મળી બાપો
કિશન ભુવાજી ભરત પાવળિયા એ મન
ખમા
હેડ મળી
જીરાને ઓળખો તો ઓળખાણ આલો.
હાચો
તન કાલિકાના તન સધીન
બાપો
તના ચાર ઝાપડી મેલડી
બાપો
એ પંચ બોલાવે, પંચના પ્રભુ બોલાવે. માયા આવો માયા કે તે માયા પડે. અરે રે મા ખાર ઘેર છોડી મેલો,
હેડ મળી
બાપો
ડહા ડુઆ છોડી મેલો. કેટલા દાડા લુંડી, કેટલા દાડા માયાવા પવાડા રમશો.
હાચો
માં નાટક કર્યા, માં મિસકોલ માર્યા, માં પાર ની આવ્યા.
હેડ મળી
તારે ગેરાને કુના બાની લાસારી છે, કુના બાપની હાડા બારી છે.
બાપો ખમા તને
મહા મા કરીને લુંડી નખોદણી વરદાત રહ્યા.
બાપો હેડ મળી
અરે કેટલા દાડા મોદા મોદા ધૂણશો, તારે જીરાને આવું કરવું તું તો અમાન ભુવા પાવણિયાને ઓયકાણી આવવાનો દોઢ નતો આલો.
પાવળીઓને બાપો
અમાન ગોડા પાવણિયાને શેતર શેતો ભગવાન તને શેતર છે.
બાપો
ચિયા વીરનું હરમનનું ઘર મોડવા જ્યાં પરસો.
હેડ મળી
હું તો કિશન પડ્યા શેતરમાં વિભૂતિ ભરવા જઈશું.
બાપો
બાપો
અરે અરે આવી ચોય નાત્રે માતા ચોય મરી ગઈ. આવો આવો મારી લાડવાઈ દૈતણ તો.
પછી ધૂણે ઝરપડિયામાં પાર ના આવે, ચેટલા દાડા મૂંગા ધૂણસ્યો.
બતાવો મારી.
મામા
નોમ લે માડી.
બોલો બોલો માં બોલ્યા જેવું છે.
બોલે બોલ માડી, નોમ લે તારું કે જેટલે વખત તારો
બોલો પરો આવા લેખની માતા હોય કન ઠૂઠમ જીશું.
કે એટલે વાત
બાપો
આવો મારું નામ છે, આવો મારું ગોમ છે.
આવો. હેડ માડી,
બુઆ પાવળી હું ફલોના ગોમની માતા આવીશું.
હેડ નોમ લે માડી.
મરજો મરજો તારો ગેરાનો મનખો મરજો, ગુનો ભજવાડ કર્યો હશે.
બાપો
કોઈ આગા પાછું છે તો તારા ગરધણી વસે વાત પડી છે. અમે ભુવા પાવળીએ કોઈ ખોટું કર્યું નથી. કેટલા દાડા એમને ભુવા પાવળી એને ફેટ પડાવશો.
હેડો
પછી ગરધણી તો ખોળો પાઘડી કરતે શરમું આવે છે.
બાપો
અમે ભુવા પાવળિયા પાઘડી નથી બોધતા, નકે પાઘડી ઉતારો.
નવો બાજુ લાગો એમ કે
મામા
ખોળો પાઘડી કરશો તો દેરો હરખ લઈને ધૂણો આવશે.
બાજુ લાગો મારે
ઓયન તો શરમું આવી છે, ખોળા ગાળતે પાઘડી બોલ લાડવાયો જેરો આવું.
હેડ માડી.
કિશન ભુવા આયા બેઠાનું પ્રમાણ ન રાખો તો હું રાવણની માતા ટળી જઉં.
બાપો મામા
મામા
આ કોઠેમાં માતા એને વ્યવહાર કરી આલ્યું.
સાચું માડી.
બાની આડા અવળું ગોજો પાવળિયું ચોક બારની માતા હડમાં લો કરાવે છે. કોહવટાની છે કે કોઈના ઝઘડાની છે?
મામા બાપો
ભુવા પાવળિયા ઘણા આયા ટાળા કરીને ટુસક કર્યા, મને સોકડીયામાં ફચેડી મેલી.
સાચો સાચો.
કોણા માનવી વેણ ખાઈ ગયા. મારે ગિયારાને ચીએ ફોડવી ચી રાખવી.
યાદ કરો માતા યાર કુવા રાતા સુવા આવે.
વાજો વાજો રે તાર વાજો વાજો, કુશિયાલા મોડવે વાજો વાજો.
વાજ સાગરોણા ગોમે તાર વાજ વાજ.
એ મોઢ વસાયો રે માં, મોઢ વસાયો, મોઢ વસાયો રે ગોડી મોઢ વસાયો, લીલી રે શેલાડીએ મોઢ વસાયો.
એ મોઢ વસાયો રે જેરા મોઢ વસાયો, મોઢ વસાયો રે મેરા મોઢ વસાયો, ઠાકોરો ના ઓગણે મોઢ વસાયો.
એ રમતા જાદો રે માં બોલતા જાદો, રમતા જાદો રે ગોડી બોલતા જાદો, મેઠા મેઠા મોલમાં કેતા જાદો.
એ રમતા જાજો રે માં બોલતા જાજો, રમતા જાજો રે માં બોલતા જાજો, મેઠા મેઠા બોલમાં કહેતા જાજો.
એ આવો આવો મારી મેકતા ફૂલવાડીનો બગીચાનો ફૂલિયાઓ, એ આવો આવો મારી ઓકડિયા નરપા ધરનારી પિતળિયા પલોણી આવો. હું તો જીરો પાવળિયા ઝોપા ટોડા કરો, મન ઝાપડી ના મના મેલડી ન સધીન નુગરા મોનવી મળ્યા, મના જેના વાસડે વાલી.
હા મળી.
આવો તો ભાઈ કોઈ હા ખોટા પેટ પડી જાય આપણે.
કોઈ નહીં થતું. ના, કોઈ નહીં થતું.
હા હા
કેવું સારું.
કેવું ના કોઈ થતું નહીં. મને ખાલી માતાજી આ મહાકાળી માનો આખોટો આવે, બે ચાર શબ્દો કહું, બાકી એનાથી વધારે કદી ધૂણે નહીં કે ધૂણે શોખે નહીં.
પેલા આવી પણ છે. હમ હમ.